ગજાનંદ ગણપતિ મહારાજની જય, ખોડિયાર માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સીતારામ સીતારામ રટીએ સીતારામ, હરિ નિહારે હેત લગાડી રટીએ રાધે શ્યામ. લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. નવ નવ માસ તને ઉદરમાં રાખ્યો, પથ્થર એટલા દેવ કરી પૂજા, ક્યારે તારું મુખડું જોયું મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. ભીનામાંથી માએ કોરામાં સુવરાવ્યા, હરખેથી માએ હાલરડા સંભળાવ્યા, ઉપકાર એનો કેમ કરી ભૂલાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. કડવા કડવા ઓસડ મારી માએ રે ખાધા, મીઠા મીઠા ભોજન માએ અમને જમાડ્યા, અમૃત જેવા પૈ પાન કરાવે મારી મા. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. પાપા પગલી પાપા પગલી હાલતા શીખવાડતી, આંગળી પકડીને માતા દોડતા શીખવાડતી, શ્રવણ થઈને સેવા કરજો ભૂલી ન જવાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સુખ દુઃખ વેઠી માએ અમને ભણાવ્યા, ગીતાજીના જ્ઞાન અપાવે મારી મા. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. હેતના હિંડોળે માતા કાયમ ઝુલાવતા, હૈયાના હિંડોળે માતા કાયમ ઝુલાવતા, માયાના મંડપ નીચે ભૂલી ન જવાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
નાની એવી ઓરડીમાં સહુ પરિવાર રેતા, પાંચસો વારના બંગલામાં મા બાપનો પોસાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સર્વે હિસાબ રાખ્યા વિના સર્વે કોડ પૂરા કર્યા, એનો વારો આવે ક્યારે ચોપડા ચિતરાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મોટા મોટા બંગલામાં કૂતરા પળાય છે, કૂતરાની તોલે એના મા બાપનો દેખાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ઘરમાં નો ગમે ક્યારે મંદિરે જાતા, જમવાના ટાઈમ પેલા ઘરે નો જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. દીકરા નોખા થાય ક્યારે મા બાપ વારે ચડતા, પેટને કારણે ઈ તો ઘરે ઘરે જાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. શરીરની ખોળ ઉતારી મોજડી શિવરાવજો, મોજડી શિવરાવી મા બાપને પહેરાવજો. ચારે ધામની જાતરા ભાઈ ઘેરે બેઠા થાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પચીસ પચાસ વર્ષ પેલા વૃદ્ધાશ્રમ નહોતા, વારા પછી વારો આપણો દેખાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મા બાપની કાવડ જે કોઈ ગાય છે, શ્રવણ જેવા એના દીકરા રે થાય છે. અડસઠ તીરથ કરાવે મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. આહિર કુળની દીકરીને અમર એનું નામ છે, માનવ જનની સેવા કરી અમર રાખ્યું નામ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ સીતારામ રટીએ સીતારામ, હરિ નિહારે હેત લગાડી રટીએ રાધે શ્યામ. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.